નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
બારડોલીની પી.આર.બી આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ગ્રાઉન્ડ ખાતે સ્વર્ણિમ ગ્રુપ નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસનું ખાતમુહૂર્ત મહાનુભાવો દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપના આગેવાનો તેમજ ગરબા આયોજકો ઉપસ્થિત રહ્યા હતા. સ્વર્ણિમ ગ્રુપ નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસનું મા આદ્યશક્તિની નવ દિવસ સુધી આરાધના કરવાનો પર્વ એટલે નવરાત્રી. ત્યારે બારડોલીના કોલેજ ગ્રાઉન્ડ ખાતે ભુલાભાઈ રામાભાઈ સ્મારક સાર્વજનિક હોસ્પિટલના લાભાર્થે સ્વર્ણિમ ગ્રુપ નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજ રોજ ગરબા ગ્રાઉન્ડ ખાતે ખાતમુહૂર્તનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં ભાજપા સુરત જિલ્લા પ્રમુખ ભરત રાઠોડ, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ જીતુભાઈ બામણી, સેમ રાઠોડ, દેવુભાઈ ચૌધરી, પાર્થ શાહ, પ્રિતેશ પ્રજાપતિ, મહેન્દ્રસિંહ ચૌહાણ, કેવિન પટેલ, ભાલાળા બ્રધર્સ આયોજકો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ નગરના આગેવાનો સહિત ગરબા પ્રેમીઓ હાજર રહ્યા હતા. Bureau report, Jansakshi news, Bardoli.